માલેશ્રી નદી પરના નાળા પર પેસેન્જર ભરેલી બસ ફસાણી પ્રાપ્ત થતી માહિતી મુજબ ગુજરાત બહારથી ત્રીસથી પાંત્રીસ જેટલા પરપ્રાતીય દર્શનાર્થીઓ બસ મારફતે નિષ્કલંક મહાદેવ ખાતે દર્શન કરવા માટે આવ્યા હતા ત્યારબાદ તેઓ દર્શન કરી બસ મારફતે પરત ફરી રહ્યા હતા તે સમયે કોડિયાક નિષ્કલંક મહાદેવ રોડ પરથી પસાર થતી માલેશ્રી નદી પરના નાળા પર આ યાત્રીઓ ભરેલ આ બસ ફસાઈ હોવાનું સામે આવ્યું છે ભારે વરસાદના કારણે અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીનું જળસ્તર અચાનક વધવાથી બસ ડ્રાઈવરે બસ પર કંટ્રોલ ખોઈ દીધું હતું જેના કારણે બસ નદીમાં તણાવવા લાગી હતી કારણે બસના બંને ટાયરો નદીના ખાધામાં ફસાઈ ગયા હતા બસ નદીમાં નદી જતી જોઈ બસમાં રહેલા યાત્રીઓ મદદ માટે બુમાબૂમ અને ચીસો પાડવા લાગ્યા હતા ઘટનાને પગલે સ્થાનિકો અને આજુબાજુમાં રહેતા લોકો એકઠા થઈ ગયા હતા અને તંત્રને ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર ફાયર વિભાગ પોલીસ અને એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો હાલ બસમાં રહેલ યાત્રીઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવા માટે તંત્ર અને સ્થાનિકો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે સંધી જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા સાથે અમીન પાયક

એના બાર ડ્રાઈવર હોવા કારણે એને ખ્યાલ નહીં રહ્યો અહીંના લોકો એને ગાડી આગળ નહીં જવા માટે ચૂકવેલા પણ તેમ છતાં અજાણો ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નતો કે રિસ્ક કેટલો છે અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી ફાયર રીડિમ મને ચાલુ તો રાખો ભાઈ હું બીજો કોઈ નથી કે પરિસ્થિતિ છે કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા આપણે જ્યાં ઊભા છીએ ત્યાં પણ પાણી આવી ગયેલ છે પણ સિચ્યુએશન અન્ડર કંટ્રોલ છે કે માણસો બચાવી લે અને અત્યારે ખાસ કરીને બેજિતના કામગીરીનું અને બધા જ પહોંચી ગયા છે અને કામગીરી થઈ છે